સણોસરા પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત સણોસરા કેન્દ્રવતી અને કન્યા પ્રાથમિક શાળામાં આજે શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આંગણવાડીમાં એકાણું બાળકો, બાલવાટિકામાં સુડતાલીસ બાળકો અને ધોરણ એકમાં અડતાલીસ બાળકોને કુમકુમ તિલક અને મોં મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર બાળકોને દાતાશ્રી લખમણભાઈ ડાભી તરફથી કીટ વિતરણ કરવામાં આવી હતી. બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમાંકે આવેલા વિદ્યાર્થીઓને પણ દાતાશ્રી તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળા પ્રવેશોત્સવ પ્રસંગે વામનભાઈ, શિહોર તાલુકા વિકાસ અધિકારી, શિહોર તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ કુરજીભાઈ મકવાણા, સણોસરા ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ હીરાભાઈ સાંબંડ, પંચાયતના સદસ્યો, લાયઝન અધિકારી ગજેન્દ્રસિંહ ચાવડા, એસએમસી અધ્યક્ષ, આચાર્ય, શિક્ષકગણ, ગ્રામજનો, વાલીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
નમસ્કાર. સણોસરા કેવ શાળાના પટાંગણમાં સણોસરા કેન્દ્રવર્તી શાળા અને સણોસરા કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સણોસરા કન્યા શાળાના આચાર્ય તરીકે હું મનીષ ખરદિયા આપની સમક્ષ હર્ષની લાગણી સાથે આ મારી વાત રજૂ કરી રહ્યો છું. આજરોજ આ કાર્યક્રમ નિમિત્તે અમારા આ કાર્યક્રમને દીપાવવા માટે ખાસ જેમની પ્રેરક ઉપસ્થિતિ રહી છે એવા શિહોર તાલુકાના આદરણીય ટીડીઓ શ્રી વામનભાઈ તેમજ શિહોર તાલુકા પંચાયતના પ્રમુખશ્રી વતી જેઓ પ્રતિનિધિ સ્વરૂપે અહીંયા આ કાર્યક્રમને દીપાવવા ઉપસ્થિત રહ્યા છે તેવા કુરજીભાઈ મકવાણા, સરપંચશ્રી, સરપંચશ્રીની સાથે પંચાયતની સમગ્ર ટીમ અને અમારો શિક્ષણ સ્ટાફ, આ સુંદર મજાના ઉપયોજનમાં જેમની દીર્ઘદ્રષ્ટિ સમાયેલી છે એવા આદરણીય ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ એક ભગીરથ પ્રયાસ, નાના બાળકો શાળાના પ્રવેશથી વંચિત ન રહે, ગુજરાત રાજ્યનો અને સમગ્ર દેશનો ડ્રોપ આઉટ રેશિયો ઝીરો સુધી પહોંચે અને સાર્વત્રિક શિક્ષણની વ્યવસ્થા છે એ આકાશની ઊંચાઈ સુધી પહોંચે તેવા પ્રયાસો સાથે આ એક સુંદર પ્રયોજન હાથ ધરવામાં આવેલ, જેમાં આજરોજ આ પ્રસંગે આંગણવાડીના લગભગ એકાણું જેટલા નાના ભૂલકાઓએ પ્રવેશ લીધો છે. ધોરણ એકમાં અને બાલવાટિકામાં એકસો ચુમ્માલીસ જેટલા બાળકો અને બાલિકાઓએ પ્રવેશ લીધો છે અને આ સાથે આ સુંદર મજાના કાર્યક્રમને દીપાવવા માટે અથાગ મહેનત કરી અને અમારી શિક્ષણની ટીમે જે આ સુંદર ઉપયોજનને પાર પાડ્યું છે તે માટે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. ધન્યવાદ.